મૃત્યુ તમને શોધી રહ્યું છે. મનુષ્યનું જીવન મૃત્યુ ઉન્મુખ છે. જન્મ પછી મૃત્યુ સિવાય બીજું કંઈ પણ સુનિશ્ચિત નથી. જે રીતે સવાર થયું, સૂરજ ઉગ્યો, સાંજ સુનિશ્ચિત થઈ ગઈ, એ રીતે જ જન્મ થયો કે મૃત્યુ સુનિશ્ચિત થઈ ગયું. જન્મનું જ બીજું પાસું છે મૃત્યુ. હવે આ શરીર માટીમાંથી તો નકશીક બનાવી દીધું છે, ભારે સુંદર પ્રતિમા બનાવી છે અને ભીતર પછી એક દીપક જોડી દીધો છે, એક જ્યોતિ જોડી દીધી છે, જીવાત્માને જોડી દીધો છે. પરમાત્માએ માણસને માટીમાંથી બનાવ્યો અને પછી શ્વાસ ફૂંક્યો. આ પ્રતીક છે. માણસ માટી છે, શ્વાસના માધ્યમથી કંઈક એમાં ચાલી રહ્યું છે જે માટી નથી. એટલા માટે શ્વાસ બંધ થયો કે માણસ ગયો. આ દેહમાં તો કચરો જ કચરો ભર્યો છે અને ઉપરથી સુંદર રંગકામ પણ કરેલું છે. હે પ્રભુ, તું પણ ભારે કુશળ કારીગર છે. દેહમાં તો માટી જ માટી છે, ભૂસું જ ભૂસું ભરેલું છે, પરંતુ ઉપરથી ખૂબ જ સુંદર રંગ રોગાન કર્યા છે. Dot dot dot. સુંદર ચામડી ચડાવી દીધી છે, નકશીક ચડાવી દીધી છે, સૌંદર્ય આપી દીધું. દરેક માણસ આ સૌંદર્યમાં ભૂલો પડે છે. દર્પણની સામે ઊભો રહીને પોતાના જ સૌંદર્યમાં મોહિત થતો રહે છે. પણ આ બધું જ ભંગાર છે, બધો કચરો પૂજો છે, કચરો છે, બધું દગાબાજી છે, બધું સૌંદર્ય ચામડી કરતાં વધારે ઊંડું નથી. કોઈ વાર જઈને હોસ્પિટલમાં ઓપરેશન જોઈ લેવું જોઈએ. ક્યારેક કોઈનું પોસ્ટમોર્ટમ થતું હોય તો તે જઈને જરૂર જોઈ લેવું જોઈએ. એનાથી તમને બોધ થશે કે તમારા શરીરમાં શું ભર્યું છે. ભંગાર. આ શરીરમાં વ્યર્થનો કચરો પૂજો ભરેલો છે, પરંતુ ભારે કારીગર છે પરમાત્મા કે ભંગારને લીંપી ગૂંપીને ઉપરથી એવો સુંદર ઓપ આપી દીધો છે કે માણસ ભૂલ થાપ ખાઈ જાય છે. માણસ દર્પણની સામે ઊભો રહીને વિચારે છે કે આ જ હું છું, પણ એ જ તમે નથી. જે દર્પણમાં દેખાય છે તે તો ભંગાર જ છે. જે જોઈ રહ્યો છે એ તમે છો, જે દેખાય છે તે તમે નથી, દૃશ્ય તમે નથી, દ્રષ્ટા તમે છો, સાક્ષી તમે છો. તે સાક્ષીના સૂત્રને પકડો. એ જ સૂત્રને પકડીને સહસ્ત્રાર સુધી પહોંચી જશો. હે મનુષ્યો, ધ્યાનમાં રાખો કે મૃત્યુ દિવસ રાત ઘૂમી રહ્યું છે, તમને શોધી રહ્યું છે, તમારી તપાસ કરી રહ્યું છે. ગમે ત્યાં ભાગો, બચવા નહીં પામો. મેં સાંભળ્યું છે કે એક સમ્રાટે રાત્રે સપનું જોયું કે કોઈએ તેના ખભા પર હાથ મૂક્યો. પાછા ફરીને તેણે જોયું, સ્વપ્નમાં એક કાળી છાયા, ભયંકર, બીભત્સ, ગભરાવી દે તેવી. પૂછ્યું, તું કોણ છે? તેણે જવાબ આપ્યો કે હું મૃત્યુ છું અને તમને સૂચના આપવા આવ્યો છું કે કાલે સૂર્ય ડૂબે તે સમયે તૈયાર રહેજે, હું તને લેવા આવીશ. આ સાંભળી અડધી રાતે જ ઊંઘ ઉડી ગઈ. આવા સ્વપ્નામાં કોની ઊંઘ ન ઉડી જાય?
ગભરાઈને સમ્રાટ ઉઠી ગયો. અડધી રાત હતી. સપનું કદાચ સપનું જ હોય, પરંતુ કોણ જાણે, કોઈ કોઈ વાર સપના પણ સાચા પડી જાય છે. આ દુનિયામાં ભાવે રહસ્ય છે. અહીં જે સાચા જેવું દેખાય છે મોટે ભાગે સપનું સિદ્ધ થાય છે અને ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે જે સપનું લાગે છે તે સત્ય સિદ્ધ થઈ જાય છે. સ્વપ્નોમાં અને સત્યમાં અહીં બહુ ફરક નથી. કદાચ એક જ સિક્કાની બે બાજુ છે. સમ્રાટ ડર્યો. અડધી રાત્રે જ રાત્રે જ્યોતિષીઓને બોલાવવામાં આવ્યા અને કહ્યું કે આ સપનાની શોધ કરો. તે સમયના મોટા મોટા મનોવૈજ્ઞાનિકો, જ્યોતિષીઓ અને વિચારકો એ બધા આવી ગયા, પોતપોતાના શાસ્ત્રો લઈને. અને તેમનામાં ભારે વિવાદ છેડાઈ ગયો કે આ સપનાનો અર્થ શું છે? કોઈ આ અર્થ કરે, કોઈ તે અર્થ કરે, પોતપોતાના અર્થ. સમ્રાટ ગભરાવા લાગ્યો. આમ પણ તે અસમંજસમાં પડ્યો હતો. એમના અર્થ સાંભળીને અને તેમનો વિવાદ સાંભળી વધારે ગૂંચવાયો. શાસ્ત્રો દ્વારા મોટાભાગે લોકોને ઉકેલ મળતો નથી, વધારે ગૂંચવણમાં પડે છે. પંડિતોની વાતો સાંભળીને લોકોનું સમાધાન નથી થતું, ઉલટાનું સમાધાન પાસે હોય તો પણ દૂર ચાલી જાય છે. તર્કજાળથી સમાધાન થઈ પણ નથી શકતું. એ લોકોમાં ભારે વિવાદ છેડાઈ ગયો, તેમનામાં ભારે અહંકારનો ઉપદ્રવ મચી ગયો. તેમને સમ્રાટ સાથે કોઈ પ્રયોજન ન હતું. સમ્રાટે ઘણીવાર કહ્યું કે મારા ભાઈ, પરિણામની તો કોઈ વાત કરો, કારણ કે સૂરજ ઉગવા લાગ્યો છે. અને સૂરજ ઉગવા જ લાગ્યો છે તો સૂરજને ડૂબવામાં વાર કેટલી લાગશે? મને કંઈક કહો કે હું શું કરું? પરંતુ એ લોકો તો વિવાદમાં હતા, પોતાના શાસ્ત્રોમાંથી ઉદાહરણ આપી રહ્યા હતા. એ લોકો તો પોતાની વાત સિદ્ધ કરવામાં લાગ્યા હતા. આખરે સમ્રાટનો એક બૂઢો નોકર હતો, તેણે સમ્રાટની પાસે જઈને કહ્યું, આવી વાતનો કદી અંત થાય નહીં અને સાંજે આવી જશે. હું જાણું છું કે પંડિતોના વિવાદ કદી નિષ્કર્ષ પર નથી પહોંચતા. સદીઓ વીતી ગઈ, કોઈ નિષ્કર્ષ નથી નીકળ્યો. જૈનો, બુદ્ધો હજી પણ વિવાદ કરે છે. હિન્દુ, જૈન હજી પણ વિવાદ કરે છે. આસ્તિક નાસ્તિક વિવાદ કરી રહ્યા છે. હજારો વર્ષ વીતી ગયા, એમાંથી એકેય વિવાદનું પરિણામ નથી આવ્યું. મારી વાત માનો, આ મહેલમાં હવે તમારે ક્ષણભર પણ રોકાવું યોગ્ય નથી. અહીંથી ભાગી નીકળો, ભાગી જાઓ. તમારી પાસે ઝડપી ઘોડો છે તે લઈ લો અને જેટલી દૂર નીકળી શકો આ મહેલથી નીકળી જાઓ. આ મહેલમાં મૃત્યુએ સૂચના આપી છે, તો આ મહેલમાં હવે રોકાવું યોગ્ય નથી. આ લોકોને વિવાદ કરવા દો. બચી જાઓ તો પછીથી એનો નિષ્કર્ષ જાણી લેજો. આ વાત સમ્રાટને સમજાઈ ગઈ, કંઈક કરવું જરૂરી છે અને શું કરી શકાય એમ છે?
તો તેને પોતાનો પાણીદાર ઘોડો લીધો અને ભાગ્યો. પંડિતો વિવાદ કરતા રહ્યા, સમ્રાટ ભાગ્યો. સાંજ પડતા પડતા ધણે દૂર નીકળી ગયો. સેંકડો માઇલો દૂર નીકળી ગયો. એવો પાણીદાર તેની પાસે ઘોડો હતો. બહુ જ ખુશ થયો. એક આંબાના બગીચામાં સાંજ પડી તો રોકાયો અને ઘોડાને બાંધ્યો. સમ્રાટ ન કેવળ પોતાનો મહેલ છોડીને આવ્યો હતો, તેનું સામ્રાજ્ય પણ પાછળ છોડીને આવ્યો હતો. તે બીજા રાજ્યમાં પ્રવેશ કરી ગયો હતો. ઘોડાને બાંધ્યો, ઘોડાને થપથપાવ્યો, ધન્યવાદ દીધો અને કહ્યું કે તું મને લઈ આવ્યો આટલે દૂર. દિવસમાં તે એકવાર પણ રોકાઈને શ્વાસ ન લીધો. હું તારો અનુગ્રહિત છું, હું તારો આભારી છું. જ્યારે સમ્રાટ આમ કહી રહ્યો હતો અને બીજી બાજુ સૂરજ ડૂબી રહ્યો હતો, અચાનક તે ચોંકી ગયો. એ હાથ જે રાતે સ્વપ્નામાં જોયો હતો તે તેના ખભા પર હતો. પાછા વળીને જોયું તો મૃત્યુ ઊભું હતું અને ખડખડાટ હસતું હતું. સમ્રાટે પૂછ્યું, શી વાત છે? મોતે જવાબ આપ્યો, મને ધન્યવાદ આપવા દો તમારા ઘોડાને, આપ ન આપો, કારણ કે હું બેચેન એટલા માટે હતો કે રાત્રે સપનામાં આવ્યું હતું તો મળવાનું તો તમારે આ આંબાવાડીમાં જ હતું અને આટલું અંતર અને કુલ 24 કલાક જ બાકી. તમે પહોંચી શકશો કે નહીં, મને ચિંતા હતી. મોત તમારું અહીં જ ઘટિત થવાનું હતું. ઘોડો લઈ આવ્યો, યોગ્ય વખતે લઈ આવ્યો. ગજબનો ઘોડો છે. તમે ભાગશો ક્યાં? કોને ખબર તમે જ્યાં ભાગીને જઈ રહ્યા છો ત્યાં મોત ઘટિત થવાનું હોય, એ આંબાવાડીમાં. મોત તો થવાનું જ છે. ભાગીને જવાનો કોઈ ઉપાય નથી. મોત તમને 12 પહોર અને 32 ઘડી શોધી રહ્યું છે. ચારે તરફ શોધી રહ્યું છે. અને મોત કોઈની ચિંતા કરતું નથી કે તમે ધનવાન છો કે ગરીબ, પદવીધારી છો કે પદવીહીન, રાજા છો કે રંક. કોઈની ગણતરી કરતું નથી. માટે સમયસર જાગી જાઓ. મનુષ્ય મનુષ્ય બને છે મૃત્યુનો સ્વીકાર કરીને, જોઈને, જાણીને, ઓળખીને. મૃત્યુને જેવું પોતાના હૃદયમાં સ્થાન આપીને મૃત્યુને ઓળખ્યું કે તરત જ તમે બીજા થવા લાગો છો. મૃત્યુની ઓળખાણથી જ સંન્યાસનો જન્મ થયો, ધ્યાનનો જન્મ થયો. આ દેહ મરશે, દેહ જન્મ્યો છે તો દેહ જ મરશે. તમે ન તો જન્મ્યા છો, ન તો તમે મરશો. તમે શાશ્વત છો. પરંતુ શાશ્વતની થોડી ઝલક મળી જાય તો પછી મૃત્યુ આનંદ થઈ જાય, પછી મૃત્યુમાં વિષાદ નથી. પછી મૃત્યુ તો પરમાત્માનું દ્વાર બની જાય છે. આ તથ્યનો સ્વીકાર કરી લો. કરવો જ પડે, અગર થોડો પણ વિવેક હોય, બોધ હોય તો કરવો જ પડે. આ તથ્યની સ્વીકૃતિની સાથે જ તમે નવા બનવા લાગશો, કારણ કે પછી તમારે જીવન જુદી રીતે જ જીવવું પડશે. એવી રીતે જીવવું પડશે કે મૃત્યુ આવે તે પહેલા તમારી પાસે જે કંઈ પણ હોય જે મૃત્યુ છીનવી ન શકે. ધ્યાન હોય, પ્રાર્થના હોય, પ્રભુની થોડી અનુભૂતિ હોય, સમાધિનો થોડો અનુભવ હોય, તો આત્માની સુવાસ ફેલાય. કારણ કે દેહ જ મરે છે, આત્મા તો મરતો નથી. આત્મા શાશ્વત છે.